આમ આદમી પાર્ટીની પત્રકાર પરિષદમાં આપ સૌ પત્રકાર નો બંધુઓનું સ્વાગત છે આપ સૌ જાણો છો કે જે રીતે રાજકોટમાં થોડા સમય પહેલા જે અગ્નિકાંડ થયું ગેમ ઝોન અગ્નિકાંડ અને એમાં જે રીતે અત્યારે તમારા મારા આંસુ અત્યારે પણ નથી સુકાતા રાજકોટ વાસીઓના પણ આસુ નથી સુકાતા આખા ગુજરાત પણ આજે આમ આદમી પાર્ટી એ વિવિધ કાર્યક્રમો કરી એની પોલિટિકલ ફરજ અદા કરી હતી પરંતુ અમે નક્કી કર્યું હતું કે દર વખતે સીટ નામની એક બલા રચના થાય કામ શું કરે પહેલી વખત જયારે ઘટના ઘટે મુખ્યમંત્રી શ્રી આવે મુખ્યમંત્રી ગૃહમંત્રીશ્રી ચલાવેદલશ્રી છીએ કમરબંધી છોડવામાં નહીં આવે એ રટાઈ રટાડી એની જે વાક્ય રચનાઓ છે ગોઠવે ચમરબંધીને છોડવામાં નહીં આવે તાત્કાલિક ધોરણે કેસ ચાલશે વળતર ચૂકવવામાં આવશે અને સીટની રચના કરવામાં આવશે પછી પછી કઈ બહુ થતું નથી એટલા માટે સીટના મામલે આજે હું બહુ મોટો ખુલાસો કરવા જઈ રહ્યો છું આમ આદમી પાર્ટી એ નક્કી કર્યું કે અત્યાર સુધીની જેટલી પણ સીટો થઈ એ સીટની જે રચનાઓ થઈ એમાંથી મેન મેન જે ઘટનાઓ છે એમાં અમારી ટીમ પ્રદેશની ટીમની આગેવાની સાથે ત્યાં ટીમો ગઈ

મોટા અધિકારી કે મોટા મંત્રી કે મુખ્યમંત્રી એમ નથી કીધું કે મારી જવાબદારી છે ભાઈ શ્રી શ્રીયાલ પાટીલજી એક સીટ હારી જાય તો એને દુઃખ થાય આંખમાં આશો આવી જાય અને કાર્યકર્તાઓને કે મારી જવાબદારી છે એક સીટ હારી ગયો પણ એમણે એમ નથી કીધું કે રાજકોટ કાંતિયું મોરબી કાંતિયું તક્ષશીલા કાંતિયું સુરતમાં હરણી કાંતિયું બરોડામાં મારી જવાબદારી છે એવું નથી કીધું કે નથી એમણે મુખ્યમંત્રીને કીધું કે મારી જવાબદારી છે કેમ ભાઈ ભાઈ હર્ષંઘવી નિવેદનો કરે છે ટ્રાફિકમાં રોંગ સાઈડ જાય તો એને હવે લાયસન્સો રદ કરવામાં આવે તમારા ક્યારે લાયસન્સો રદ થશે જયારે અમારા બાળકોને જીવતા ભૂંજી મારો છો તો તમારા લાયસન્સો રદ નહીં જાય ક્યારે તમે પ્રજાને જે કરવાનું આવે ટેક્સ ઉઘરાવવાના આવે એમાં તમે પેલા ટેકો ટેક્સ ઉઘરી લો છો એટલે આજે બહુ મોટો કાન સીટ કાનમાં અમે કરવા જઈ રહ્યા છીએ અમે સીટ કાનમાં વિવિધ જે મોટી ઘટનાઓ છે એમાં અમારી ટીમ ત્યાં વિઝિટ કરી પીડિતોને મળી છે શું કાર્યવાહી થઈ છે અને કાર્યવાહીમાં આવ્યું છે અહેવાલ આજે તમને કહેવા જઈ રહ્યો છું સુરત ઘટનામાં પહેલા તમામ આરોપીઓની મોટા આરોપીઓ નહોતા પકડાના પણ જે નાના કર્મચારીઓ હતા એમની ધરપકડ થઈ અત્યારે તમામે તમામના જામીન થઈ ગયા છે અમે સીટમાં બેદરકારી જે સરકારી મોટા અધિકારીઓ એની સામે કોઈ કાર્યવાહી થઈ નથી કયા મંત્રી કે નેતાનો ફોન ગયો ટ્યુશન ક્લાસીસ એની તપાસ થઈ નથી કોર્પોરેશન જીબી ના મુખ્ય અધિકારીઓ સામે કાર્યવાહી થવી જોઈએ એ પણ નથી થઈ તમામ ચૌદે ચૌદ આરોપીઓ છૂટી ગયેલ છે સરકારી વકીલ ને સહયોગ મળતો નહીં માટે પીડિતો જાતે પોતાનો વકીલ રોકી અને અદાલતમાં ગયા છે ન્યાય માંગવા આ સીટની જે હું વાત કરી રહ્યો છું પોલીસની ની તપાસ એકદમ અસંતોષકારક છે જેમણે જે પીડિતોએ જે વાત કરી છે એની હું વાત કરી રહ્યો છું આવી બોટાદ કાન લઠાકાન આપ સૌને ખબર હશે બોટાદ લઠાકાન થયું લોકોના મોત થયા લઠાકાનમાં તમામ ઘટનાના આરોપીઓની ધરપકડ થઈ પણ બધા છૂટી ગયા છે સાંભળજો બહુ જ ગંભીરતાથી જો મીડિયાને પણ મારી વિનંતી છે કે આ ગુજરાતના એવા લોકોની પીડાની વાત છે કે જેમાં તમે પણ મજબૂતાઈથી એક થઈ અને આ સચ્ચાઈને સામે મૂકજો હજુ પણ મોટા અધિકારીઓ સરકારી અધિકારીઓની બોટાદકામાં ધરપકડ નથી જે ધરપકડ નાના લેવલે તે બધા જામીન ઉપર છૂટી ગયા છે પીડિત પરિવારો પાસે પોલીસને કે સીટની દ્વારા કોઈ પૂછપરછ કે માહિતી લેવામાં બહુ આવી નથી સરકારે વળતર જાહેર કર્યું પણ હજી કેટલા લોકોને મળ્યું નથી આ હું બોટાદકાન ની વાત કરું હરણીકાંડમાં આ બધા અમારા આગેવાનો છે માની લો કે બોટાદકા માં રાજુભાઈ સોલંકીની આગેવાનીમાં ગયા હતા રાકેશભાઈ હિરપ્રા અને ટીમ સુરતની એ તક્ષીલાકાંડમાં ગયા હતા હરણિકાંડમાં અમારા શહેર પ્રમુખ ત્યાં હતા એમની આગેવાનીમાં ટીમ ગઈ હતી ઘટના ના ખરા આરોપીઓની ધરપકડ થયેલ નથી પંદર આરોપીઓની ધરપકડ થઈ છે પણ તમામ મોટી માછલીઓ નાની માછલીઓ પકડાની મોટી નથી પકડાની પકડ્યા હતા અને ગુજરાતના લોકસભાના ઇલેક્શન તારીખ રોજ થતા જ આઠ મહિના રોજ ચાર આરોપીઓ છૂટ્યા અને આઠ અને બીજા દિવસે વડોદરાની સેશન કોર્ટે બીજા અગિયાર આરોપીઓને છોડી દીધા પણ ચૌદે ચૌદ આરોપીઓ પંદરે પંદર આરોપીઓ અત્યારે હરિ કાન વાળા જામીન ઉપર છૂટી ગયા છે બરાબર છે અને હજુ સુધી એ મામલામાં આ લોકોને પણ પૂરતો ન્યાય મળવો જોઈએ એવું મળ્યું નથી આજ સુધી કોઈને કોઈ રકમ મળી નથી દવાખાના બિલ પણ પીડિતો જાતે ભરેલા છે અમારી ટીમો એ ત્યાં જઈને વિઝિટ કરી છે એની હું વાત કરું છું ખાનગઢ દલિત હત્યાકાંડ બે હાજર બાર માં થયું આપ સૌને ખબર છે એમાં અમારા રાજુભાઈ અમૃતભાઈ સહિતની ટીમ ત્યાં ગઈ હતી એમણે જે રિપોર્ટ આપ્યો છે એમાં આખી ઘટનામાં ઘટના બની સુધી કોઈ તપાસ ન થઈ પછી આ પીડિત પરિવારો જે ત્રણ ની હત્યા થઈ હતી એ પીડિત પરિવાર ધરણા ઉપર બેઠું હતું તમને ખબર ત્રીસ દિવસ સુધી ગાંધીનગરમાં પછી સીટની રચના થાય છે સાંભળજો અને સીટ ની રચના થઈ એ આણત્રીસ દિવસના ધરણા પછી ગૃહમંત્રીના અધ્યક્ષતાને સંજય પ્રસાદ અનુપમા ગેહલોત અને પરીક્ષિતા રાઠોડ અને દુગ્ગલ તરુણ દુગ્ગલ જેવા અધિકારીઓની રચના થઈ છે અત્યારે શું સ્થિતિ છે કે એફઆઈઆર એફઆઈઆર પ્રથમ ના ત્રણેય આરોપીઓ છ મહિનાની અંદર મુક્ત થઈ ગયા જામીન મુક્ત અને અત્યારે પીએસઆઈ સારા પ્રમોશન સાથે સરકારમાં નોકરી કરે છે બે હજાર સોળ માં સીટ ની રચના થઈ એક આરોપી હજી પોલીસ થી પકડતી દૂર છે બીજી બે હત્યાના આરોપીઓને હજી સુધી પકડવામાં આવ્યા નથી અને બાર વર્ષ પછી પણ ચાર્જશીટ થઈ નથી